નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચાર વિસ્તારથી વાત કરીએ તો સ્ટેમ સેલ એ આગામી જીવનશૈલીનો એક મહત્વનો ભાગ બનવા જઈ રહ્યું છે. સ્ટેમ સેલ દ્વારા કોઈ પણ પ્રકારના અસાધ્ય રોગોને પણ માત આપી શકાય છે. હા, શરૂઆતમાં આ ટ્રીટમેન્ટ થોડી મોંઘી લાગી શકે, પણ તેના પરિણામો ખૂબ જ અસરકારક છે. કેન્સર જેવા રોગો સામે પણ આ ટ્રીટમેન્ટની મદદથી નવજીવન પ્રાપ્ત થઈ શકે છે. જો કે હમણાં સુધી આ ટ્રીટમેન્ટ મેડિકલ ઇન્સ્યોરન્સ હેઠળ આવતી નહોતી, પરંતુ હવે આ ટૂંક સમયમાં ખૂબ જ સરળ પદ્ધતિથી આ ટ્રીટમેન્ટ લઈ શકાશે. અને હમણાં તાજેતરમાં જ વલસાડની કન્ઝ્યુમર ડિસ્પ્યુટ્સ કન્ઝ્યુમર ડિસ્પ્યુટ રિડ્રેસલ કમિશનર દ્વારા એક ઇન્સ્યોરન્સ કંપનીને લીવર સિરોસિસના દર્દીને સ્ટેમ સેલ થેરાપી માટે ચાર લાખ રૂપિયાનો ક્લેમ ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. આ કેસમાં વલસાડના એક નાગરિકે, જે મ્યુચ્યુઅલ ફંડ એડવાઇઝર તરીકે કામ કરતા હતા, સાત સપ્ટેમ્બર બે હજાર બાવીસથી એક વર્ષ માટે ચાર લાખ રૂપિયાની ગ્રુપ હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદી હતી. તેમણે ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ ahmedabad ની ખાનગી હોસ્પિટલમાં લીવર સિરોસિસ માટે સ્ટેમ સેલ ટ્રીટમેન્ટ કરાવી હતી. ઇન્સ્યોરન્સ કંપનીએ ક્લેમ નકારી કાઢ્યો હતો એવું કહીને તેમની પોલિસીની શરત અઠ્યાવીસ હેઠળ સ્ટેમ સેલ થેરાપી માત્ર હિમેટોપોએટિક સ્ટેમ સેલ માટે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના કેસમાં જ કવર થાય છે. જો કે કમિશને ચુકાદો આપ્યો કે ઇન્સ્યોરન્સ કંપની આ શરતનું ખોટું અર્થઘટન કર્યું હતું અને આ ટ્રીટમેન્ટ ખોટું અર્થઘટન કર્યું હતું અને આ ટ્રીટમેન્ટ જીવન બચાવવા માટે હતી. કમિશને નોંધ્યું કે કંપનીએ દર્દીની ટ્રીટમેન્ટ વિશે કોઈ નિષ્ણાંતનો અભિપ્રાય રજૂ કર્યો ન હતો અને ક્લેમ નકારવાનો નિર્ણય ખોટો હતો. પરિણામે કમિશને ઇન્સ્યોરન્સ કંપનીને ચાર લાખ રૂપિયા જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી આઠ ટકા વ્યાજ સાથે ચૂકવવાનો આદેશ આપ્યો. ઉપરાંત હેરાનગતિ માટે ત્રણ હજાર રૂપિયા વળતર તરીકે ચૂકવવા કહ્યું. આ કેસ દર્શાવે છે કે કોર્ટે સ્ટેમ સેલ થેરાપીને જીવન બચાવવાની ટ્રીટમેન્ટ તરીકે ગણીને ઇન્સ્યોરન્સ કંપનીને ક્લેમ ચૂકવવાનો આદેશ આપ્યો હતો.
જી બિલકુલ, એ એ દર્દીની ટ્રીટમેન્ટ મેં જ કરી હતી. સ્ટેમ સેલ્સ ટ્રીટમેન્ટ એક ખૂબ જ સરળ અને પેઇન ફ્રી ટ્રીટમેન્ટ છે, જેનાથી ઘણા બધા અસાધ્ય રોગો આપણે સારા કર્યા છે. ઇન્સ્યોરન્સ કંપનીની વાત કરીએ તો ઇન્સ્યોરન્સ કંપનીની અંદર આપણે ઘણા ટાઈમથી એમની સાથે ટાઈઅપ કરવાની પ્રોસેસ ચાલુ છે. ઘણી બધી કંપની હવે ઇન્સ્યોરન્સ આ સ્ટેમ સેલ્સ ટ્રીટમેન્ટ માટે આપે પણ છે અને ઘણી બધી કંપનીઓ હજુ હવે વિચારી રહી છે કે આપણે આપીશું. સો એક સારી વસ્તુ છે. એક સ્ટેમ સેલ ટ્રીટમેન્ટ એક જીવન, તમે જેમ કીધું એ પ્રમાણે, જીવનશૈલી માટે ખૂબ જ સારી વસ્તુ છે. ઘણા બધા રોગોને આપણે આનાથી સારવાર કરી શકીએ છીએ.
અચ્છા, જે વ્યક્તિને જે જે વ્યક્તિ જે છે એ વ્યક્તિને શું તકલીફ હતી અને કેવી રીતે એ વ્યક્તિની ટ્રીટમેન્ટ કરવામાં આવી?
એ જે વ્યક્તિ હતા એમને ડાયાબિટીસ હતું અને લીવર સિરોસિસ હતું.
હમ
ઘણા ટાઈમથી એમની ટ્રીટમેન્ટ ચાલુ હતી એલોપેથીમાં અને એમાં પણ શું એટલું બધું રિઝલ્ટ એમને નહોતા મળતા.
હમ
પછી સ્ટેમ સેલ્સ ટ્રીટમેન્ટ કર્યા પછી આજે તમે જોઈ શકો છો કે એ રેગ્યુલર આપણી સાથે ફોલોઅપમાં આવતા હોય છે અત્યારે અને ખૂબ જ સારું છે એમને. હવે કોઈ એવો મેજર પ્રોબ્લેમ રહ્યો નથી એમને.
અચ્છા, આ એક જે ચુકાદો આવે આવ્યો તેના પછી હવે લાગે છે કે સરકારે આ તરફ ક્યાંક વિચારવું જોઈએ કે હવે જે રીતે કોર્ટે તો ચુકાદો આપ્યો છે, તો આ રીતે આને ક્યાંક ઇન્સ્યોરન્સની અંદર ડિક્લેર કરવા માટે જે લોકોને લાભ મળી શકે એના માટે સરકારે કંઈક કદમ ઉઠાવવું જોઈએ.
ના, બિલકુલ, પણ મેં જેમ કીધું એ પ્રમાણે ઇન્સ્યોરન્સ કંપની હવે ઘણી બધી ઇન્સ્યોરન્સ કંપની હવે આમાં સ્ટેમ સેલ ટ્રીટમેન્ટ એમના ઇન્સ્યોરન્સ કંપનીમાં આવરી લીધું છે અને જોઈએ કે આગળ જતાં કદાચ વધારે સારા સમાચાર આપણને મળી શકે એ બાબતે.
અચ્છા, સ્ટેમ સેલથી ઘણા બધા એવા રોગો જે છે, જેમ કે મને જ્યાં સુધી ખબર છે કે કેન્સર જેવા અસાધ્ય રોગો સામે પણ સ્ટેમ સેલ થકી માણસ જે છે તે પોતાનું જીવન નવેસરથી શરૂઆત કરી શકે છે. કેટલા એવા રોગો છે કે જે સ્ટેમ સેલ થેરાપીથી જેને રિકવર કરી શકાય તેમ છે?
આપણે એવું કઈ બીમારી છે જેને ના કરી શકાય?
અચ્છા.
સ્ટેમ સેલ્સ આપણા બોડીનો માસ્ટર સેલ્સ છે, જેનાથી આપણું આખું શરીર બન્યું હોય.
હમ
હવે આપણે સેલ્સને લઈ એને ગાઈડ કરવાના છે, સારી જગ્યાથી લઈને જ્યાં ડેમેજ થયું હોય ત્યાં એમને મૂકવાના હોય, એટલે એ એમનું કામ કરશે જ.
હમ
એનું કામ છે શરીરમાં જે ખરાબ ભાગ છે એને રિપેર કરવાનું, રિપ્લેસ કરવાનું અને એવા ને એવા સેલ્સમાં કન્વર્ટ.
હમ.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં મૂળચંદ રોડ પર આવેલા રાધાકૃષ્ણ સોસાયટી સહિતની પાંચથી વધુ સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો ત્યારે સામનો કરવાની નોબત આવી છે, જ્યારે મુખ્ય રસ્તા પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને ઘરોની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ત્યારે તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. વૃદ્ધો અને મહિલાઓ અવારનવાર વરસાદી પાણીમાં પડી જતા અકસ્માતના બનાવો પણ બને છે અને અવારનવાર અકસ્માતના બનાવો પણ બને છે અને અકસ્માતના બનાવો પણ બને ત્યારે ઇમરજન્સી સમયે આ વિસ્તારમાં એમ્બ્યુલન્સ પણ આવી ન શકે તેવી હાલત છે. વરસાદી પાણીના નિકાલની કાયમી સમસ્યા મામલે સ્થાનિકો દ્વારા તંત્રમાં તેમજ નેતાઓને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નેતાઓ માત્ર ચૂંટણી સમયે મત માંગવા જ આવતા હોવાનો પણ લોકોએ આક્ષેપ કર્યો હતો. વરસાદી પાણીના નિકાલ તેમજ રસ્તાઓ સહિતની પ્રાથમિક સુવિધા જો તંત્ર દ્વારા પૂરી પાડવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
બોલું છું, અહીંયા પાણી બહુ જ ભરાય છે, પાણીનો નિકાલ ક્યાંય છે નહીં. બધા હેરાન થાય છે, વાહન ટુ વ્હીલર વાળા, ફોર વ્હીલર વાળા બધા હેરાન થાય છે અહીંયા, અને પડે છે એટલા બધાય.
અને અને કઈ નિકાલ જ નથી થતો પાણીનો. જો સ્ટ્રીટ લાઇટ નથી અમારે, નાના નાના બાળકો હેરાન થાય છે બધા અહીંયા.
કેટલા વર્ષોથી આ તકલીફ છે?
તો કેટલા વર્ષોથી છે પ્રેગ્નન્ટ? નવ દસ વર્ષથી છે આ.
મારું નામ જોશનાબેન છે. અમે રાધેકૃષ્ણ રેસિડેન્સીમાં રહી છીએ. માનવ મંદિર રોડ, મૂળચંદ રોડ, માનવ મંદિરની સામે છે. ફૂલ પાણી ભરાણા છે, છોકરાઓ પડે છે, બૈરા પડે છે. સ્કૂલના છોકરાઓ માનવ મંદિરમાં જાય, બિચારા કેટલા હેરાન થાય છે. આને કોઈ નિકાલ જ નથી આ સાઈડથી. અને આટલા કેટલા સાતથી આઠ વર્ષથી અમે હેરાન થઈ છે. સ્ટ્રીટ લાઇટો નથી, રાત્રે જીવજંતુ નીકળે, બધાને કરડે, પાંચ પાંચ દિવસ એડમિટ કરે. આ બધો ખર્ચો કોણ સરકાર આપશે? પાણી ટાઈમે નથી, આ ગંદુ પાણી આવે, આ બધા ભરેલા અંદર અમારે પીવાના પાણીમાં આવે. બધી પ્રોબ્લેમ છે, બધી પ્રોબ્લેમ છે. કોઈ સોલ્વ કરવા આવતું નથી. મત લેવું હોય ત્યારે બધા આવે છે, મત બધાને જોઈ છે. અમે ગાડી મેકલાઈ, અત્યારે કેમ કોઈ ગાડી નથી મેકલાવતા? અત્યારે કોઈ કેમ નથી કહેતું કે અમે ગાડી મેકલી, હાલો તમારી બધી સુવિધા વ્યવસ્થિત થઈ જાય? ના, અત્યારે કોઈ નથી કહેતું. જ્યારે જરૂર હોય ત્યારે બધા કહે છે અમે કરશું, અમે કરશું.
ત્યારે રિક્ષા લઈને લેવા આવતું નથી, નથી કરતું.
જ્યારે અમારે જરૂર હોય ત્યારે કોઈ કરતું નથી, કોઈ અમને સુવિધા મળતી નથી. અમારે સુવિધા જોઈ, નહીતર અમે કોઈ મત આપશું નહીં અને ઓફિસે જશું ને તોડફોડ કરશું, પછી કહેતા નહીં અમે કાનૂન.
શાક મસાલા વાળા નથી આવતા.
હા, તો અમે શાકભાજી નહીં, અમારા છોકરા હેરાન થાય.
દર્શનાબેન વ્યાસ, રાધાકૃષ્ણ રેસિડેન્સી, અને અમે મૂળચંદ મૂળચંદ રોડે રહીએ છીએ, માનવ મંદિર. અમારે જો રોડની પરેશાની છે, વરસાદની પરેશાની છે, પાણી બધું ભરેલું છે. કંઈ એનો ઈલાજ કરો, કંઈક ભૂંગળા નાખો, કંઈક કરો, કાં રોડ કરો. અને ના જે બધા છોકરાઓ છે એ પડે છે, બાઇકોવાળા પડે છે, કોઈ ઈલાજ નથી આ એનો, કંઈક તો કરો. અને જો લાઇટની પાણી ચારે બાજુ ભરેલા છે, કઈ બાજુ અમારે કયા રસ્તે જવાનું? અમે તો જતા નથી, કેમ કે અમારા અમારે જે સોસાયટીમાં બેન છે એ પડી ગયા છે. તમે ન માનતા હોય તો તમને દેખાડવા આવવા તૈયાર છું.
અમીરગઢ તાલુકામાંથી બનાસ નદી પસાર થાય છે. બનાસ નદીમાં વરસાદ દરમિયાન પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. બનાસ નદીના પટમાં પ્રવેશ કરવા પર એક રોક લગાવવામાં આવ્યો છે. જિલ્લા અને સ્થાનિક તંત્રના સૂચનાથી પંચાયત દ્વારા પ્રજાને ચેતવવા અને સાવધાન કરવા બેનરો લગાવવામાં આવ્યા છે. વરસાદ દરમિયાન પાણીવાળા વિસ્તારમાં ના જવા અપીલ કરવામાં આવી છે.
અમારે જે પરિસ્થિતિનો સામનો હાલ કરવો પડતો હોય છે એમાં શું છે, વરસાદી વાતાવરણના લીધે અમારે ફૂલ ઘરી જવાના પ્રશ્નો.
સુરેન્દ્રનગર જિલ્લાના લખતર શહેરની શેરી ગલીઓમાં વરસાદી પાણી ભરાતા મામલતદાર સહિતની ટીમ ઘટનાસ્થળે આવી પહોંચી. લખતર પંથકમાં ધોધમાર સાડા ત્રણ ઇંચ વરસાદ પડતા શહેરમાં અનેક વિસ્તારમાં શોરીઓ, શેરીઓ, ગલીઓ સહિત લોકોના ઘર અને મંદિરમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસતા લોકોએ તાત્કાલિક પાણી નિકાલની માંગ સાથે તંત્રને રજૂઆત કરી હતી, જેથી લખતર મામલતદાર સ્થળ પર આવી લોકોની સમસ્યાઓ જાણી તાત્કાલિક તંત્રને પાણી નિકાલની સૂચના આપી. હાલ લોકોના ઘરમાં પાણી ભરાતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
ઘનશ્યામભાઈ ખોડાભાઈ મારું નામ છે, ખંભાળી. અને આ લખતર આનંદ શેરીમાં અમે રહીએ છીએ, બરોબર, રબારી શેરી ગણાય છે. અને એ વર્ષોથી પાણી ચાલતું હતું અહીંયા. એટલે રાજાશાહી વખતથી પાણી આ ખાડા એમ કે નીકળતું જ હતું, પણ આમ હમણાંથી છ તારીખથી આ બંધ કરી દીધેલું છે. અને અમે બધે અરજીઓ કરી છ તારીખે.
કોને બંધ કોને કર્યું?
આ બંધ એનો હુકમ આવ્યો તો કરશને બંધ કરેલું, બરોબર, કરશનભાઈ જાદવજીભાઈ. અને છ તારીખ પછી અમે બધી જગ્યાએ અરજીઓ આપી, મામલતદારને આપી, ટીડીઓને આપી અને સરપંચે આવી ગયા, બધા આવી ગયા, પણ તોય છતાં હજુ આનો કોઈ નિકાલ આવ્યો નથી. અને અત્યારે બધાના ઘરમાં પાણી કરી ગયું, બરોબર. અને બધાના એમ કે માલ સામાન આ તે બધું પલળી ગયું. અને બે અઢી ઇંચ વરસાદમાં જો આટલું થઈ શકતું હોય તો પછી આઠ દસ ઇંચ વરસાદ થાય તો શું થાય ઘરમાં? આ બધા ઘરો પડી જાય. આ તો તાત્કાલિક આનો પાણીનો નિકાલ કરવો જોઈએ અને નિકાલ થવો જોઈએ એવો અમારી આખી અધિકારી જવાબ નથી દેતા. તો અધિકારી બધાનો અમારે એમ કે અમારા ગામનો આ.
સુરેન્દ્રનગર નવા જંકશન રહેણાંક વિસ્તારના રહીશો અને મહિલાઓ મનપા કચેરી ખાતે હલ્લાબોલ કર્યો. રામનગર વિવેકાનંદ સોસાયટી અંધ વિદ્યાલય તથા વિવેકાનંદ સોસાયટી અંધ વિદ્યાલય સહિતના રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા રોષ ભભૂકી ઉઠ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં મનપા તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન કરતા રહીશોને હાલાકી પડી રહી છે. અંદાજે ચારસોથી વધુ પરિવારોને દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. આગામી દિવસોમાં મનપા તંત્ર દ્વારા સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વડોદરામાં મોડી રાત્રે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો. વડોદરામાં મોડી રાત્રે નશેબાજ કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી હતી. વડોદરામાં ગઈકાલે રાત્રે સવા બાર વાગે પાણીગેટ પોલીસે કંટ્રોલ રૂમમાંથી માહિતી મળી હતી. હરેશ પેટ્રોલ પંપ પાસે એક કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી છે અને પબ્લિકે તેને પકડી રાખ્યો છે. પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. કાર રોડની સાઈડમાં ઊભી હતી અને તેમાં બે વ્યક્તિઓ બેઠા હતા. કાર ચાલકે પોતાનું કામ કાર ચાલકે પોતાનું નામ પ્રેમ વસાવા તથા અન્યએ પોતાનું નામ વિજય રાઠોડ હોવાનું જણાવ્યું હતું. બંને દારૂના નશામાં હતા, જેથી પોલીસે કાર ચાલક પ્રેમ યોગેશભાઈ વસાવા, વિજય ઉકેડભાઈ રાઠોડ સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરી કાર કબજે લીધી હતી.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે એમને નજીકના થાંભલા સાથે અથડાડી એના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે, અને બીજો ઇસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કર્યો.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી કે બીજાને લઈને આવ્યા હતા?
એ તપાસ ચાલુ છે એની.
તો અંદર અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવે છે એની કઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી નથી.
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વિડીયો છે સાહેબ.
હા, તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
આપને જાણ ના ક્યાંથી પીવા પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, એ બધું તપાસમાં આવશે.
હા, તો એની તપાસ થશે, એની તપાસ કરવામાં આવશે.
અડફેટે લીધેલા.
હા, બે ઇસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની, અને એની બાજુમાં જે બેસેલો ઇસમ એમની.
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી પોલીસ?
કંટ્રોલમાંથી વર્દી આવેલી.
કેવી વર્દી આવી હતી સાહેબ? એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતી?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથડાઈ.
ગાડી કોણ ચલાવતું હતું?
આરોપીનું મેડિકલ થઈ ગયું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઇસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું છે આપણું?
હા
એટલે કેફી દ્રવ્ય કે દારૂ પીને એવું કરે છે આરોપી?
હા, એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસ?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ એના વિશે પૂછપરછ ચાલુ છે.
કોણ કોણ હતું એને જોડે? અગાઉ એના જોડે આ બનાવ બનવાના પહેલા કોઈ સાથે બેસીને મહેફિલ માણી હોય એવું કંઈ આવ્યું?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, એની તપાસ ચાલુ છે.
સુરેન્દ્રનગર એસઓજી પોલીસ ટીમે ગેડિયા ખેરવા રોડ પરથી ગેરકાયદેસર હથિયાર સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. બાતમીના આધારે પોલીસ ટીમે વોચ ગોઠવી દેશી મઝરલોડ બંદૂક સાથે ગેડિયા ગામના સાહિલ ખાન બિસ્મિલ્લા ખાન મલેકને ઝડપી લીધો હતો. સાહિલ ખાન પાસેથી રૂપિયા ત્રણ હજારની બંદૂક કબજે કરાઈ છે. આરોપી વિરુદ્ધ બજાણા પોલીસ મથકે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાલોલ પાલિકાના ચીફ ઓફિસર તાનાશાહ છે, તેઓએ કામ કરે છે જેમાં તેઓને કંઈ મળતું હોય છે કે તેમના આકા અને સત્તા પક્ષનો ભાગ હોય છે, એટલે એમના ઇશારે લોકોને દબાવવા માટે આ કામો કરાવવામાં આવતા હોવાના આક્ષેપો છે. હાલોલ વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને રાજ્ય કાયદા મંત્રી ઉદયસિંહ બારિયાએ આજે એક પ્રેસ બેઠકમાં કર્યા હતા. ત્યારે આજે હાલોલ ખાતે મળેલી પંચમહાલ જિલ્લાની બેઠકમાં હાલોલ નગરપાલિકા દ્વારા પાછલા થોડાક સમયમાં હાલોલમાં જે રીતે એન can પ્રકારે બાંધકામો તોડી પાડવાની કામગીરી કરવામાં આવી રહી છે તે અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી અને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા થઈ રહેલી આ કામગીરીને તાનાશાહી ગણાવતા બે દિવસ પહેલા નગરપાલિકાના જૂના કોમ્પ્લેક્સની ત્રીસ જેટલી દુકાનો કે જે હરાજી દ્વારા આપવામાં આવી હતી તેને તોડી પાડવાની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી હતી.
હાલોલ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા તાજેતરમાં નગર પંચાયતે આજથી ત્રીસ વર્ષ પહેલાં બનાવેલી દુકાનો તોડી પાડવામાં આવી છે. એ સિવાય અન્ય નાના મોટા પચીસથી ત્રીસ જેટલા જે કેબિનો અને દુકાનો હતી, જે પોતાનું પેટીયું રડતા હતા, એવા મકાનોને, એવા દુકાનોને પણ હટાવી દેવામાં આવ્યા છે. એ બાબતે કોંગ્રેસ પાર્ટી આને એક તાનાશાહના કૃત્ય તરીકે જોવે છે. દબાણની અને ગેરકાયદેસરની વાત કરવામાં આવે તો હાલોલમાં ઘણા બધા ગેરકાયદેસર દબાણો છે, ઘણા બધા મકાનો જર્જરિત છે. એને કેમ ટાર્ગેટ બનાવવામાં નથી આવ્યા? એમને કેમ તોડવામાં નથી આવ્યા? માત્ર આ દુકાનો જ કેમ? તો લોકોમાં જે વાત ચર્ચાય છે તે પ્રમાણે કે હાલોલ બ્યુટિફિકેશનમાં તળાવ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી છે. આ ગ્રાન્ટ વાપરવા અને ચૂંટાયેલા અને બધા લોકોની, અધિકારીઓની મિલીભગત થાય અને એમને કંઈક હિસ્સો મળે તે માટે આ કૃત્ય કરેલું છે એવો મારો અને લોકોનો આક્ષેપ છે. હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર તાનાશાહ છે, એ બધા કામો કરે છે કે જે જ્યાં એમને કંઈક મળતું હોય છે, કાં તો એમના આકાને ભારતીય જનતા પાર્ટીનો ભાગ હોય છે અને કહે કે આ બરાબર નથી ચાલતું અને દબાવો આ કરો, એટલે આ બધી પ્રવૃત્તિઓ ચાલે છે. સાથરોટામાં રેડ કરીને કંઈક ત્રણ પ્લાસ્ટિકની જબલાની એ બંધ કરી. મારી પાસે માહિતી એવી છે કે અરાદ ગામની અંદર આના કરતા મોટા પાયે ચાલે છે, તો અરાદ ગામમાં કેમ ચીફ ઓફિસર જતા નથી? એ કોઈ એમના મળતિયાની છે, એમના કોઈ હોદ્દેદારની છે ભાજપના કે શું છે? એની પણ તપાસ કરવી જોઈએ. અમારો મુખ્ય આશય કે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર માણસને બેરોજગાર કરવો એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. ત્યારે મારી લાગણી છે અને સરકારને મારી વિનંતી છે કે આ તાનાશાહ ચીફ ઓફિસર છે એને રોક જવાનો આદેશ આપવો જોઈએ.
ભૂતકાળમાં પંદર થી વીસ કરોડનું એ પ્લાસ્ટિકના ઝબલા લઈ આવ્યા, એમને ઝબલાનો કઈ રીતે નિકાલ કર્યો? જાહેર હરાજીથી કર્યો કે પોતાના મળતિયાઓને બોલાવીને વેચીને એમાંય કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાયની લોકો ચર્ચા કરે છે, તો એની કોઈ તપાસ કરતું નથી. ભ્રષ્ટાચાર એ ભાજપના રાજમાં શિષ્ટાચાર થઈ ગયો છે અને અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓ ભેગા મળીને પ્રજાને ડરાવવાની અને લોકોને હેરાન કરવાની આજે પ્રવૃત્તિ ચાલી રહી છે. ત્યારે અમારી લાગણી એ છે કે જે પણ દુકાનદારની દુકાન તોડી પાડી છે એ ખોટું થયું છે, તો એમને બજાર કિંમતે અત્યારે આવી દુકાન લેવી હોય તો ત્રીસ થી પાંત્રીસ લાખ રૂપિયા થાય, એ ત્રીસ થી પાંત્રીસ લાખ રૂપિયાનું એમને વળતર ચૂકવવું જોઈએ અને એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. હું કહું છું કે આ દેશની અંદર ગરીબોની હાય લેવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ બંધ કરવું જોઈએ, નહીં તો આજે નહીં તો કાલે તમારી એવી દશા આવશે કે જેની તમે કલ્પના પણ નહીં કરો. કોંગ્રેસ પરિવાર તરીકે અમારી લાગણી છે અને સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આવા તાનાશાહ અધિકારીઓને એમની એવી ખુરશીમાં બેહાડો કે જેથી લોકોના વહીવટમાં દખલ ના કરે અને લોકોને મદદરૂપ.
valsad જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે જિલ્લાના તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. આથી કેટલીક જગ્યાએ પાણી કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળતા નદીના બંને તરફનો વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. ત્યારે કપરાડાના જીરવલ અને બુરલા ગામના નજીકથી વહેતી કોલક નદી તોફાની સ્વરૂપે વહી રહી છે. આથી નદીનું પાણી લો લેવલ કોઝવે પર ફરી વળ્યું છે, જેથી બંને તરફના વાહન વ્યવહારને અસર થઈ રહી છે. બંને તરફના લોકો રોજિંદા આ રસ્તા પરથી પસાર થાય છે. લોકો અત્યારે ચોમાસામાં ભારે વરસાદ વખતે પાણી ફરી વળતું હોવાથી શાળાએ જતા બાળકોને, નોકરી ધંધે જતા લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ખડકવાડ ગામે કોલક નદી પર હાલે નવા પુલનું કામ ચાલી રહ્યું છે અને જૂનો પુલ નીચો હોવાના કારણે પુલ પરથી પાણી પસાર થઈ રહ્યું છે. દરેક ખડકવાડ, વરવટ, લવકર, કરંજ, કરજુન જેવા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. વડોદરામાં મોહરમના પર્વને લઈને તાજિયાનું શાંતિપૂર્ણ વિસર્જન થાય તે માટે પોલીસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. મોહરમના તહેવારની આજે કતલની રાત છે, તે બાદ તાજિયાનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે શાંતિપૂર્ણ વિસર્જન સંપન્ન થાય તે માટે શહેર પોલીસ કમિશનર દ્વારા એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે. આજે અને આવતીકાલે તાજિયાના તહેવારના મહત્વના બે દિવસ હોય, તદુપરાંત રવિવારે હિન્દુનો પણ પવિત્ર ઉત્સવ નિમિત્તે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો યોજનાર છે. ત્યારે હિન્દુ અને મુસ્લિમના તહેવારો શાંતિપૂર્ણ સંપન્ન થાય તે માટે વડોદરા પોલીસ તંત્રએ કમર કસી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથે સાથે તાજિયાના વિસર્જન સમયે ટ્રાફિકને અડચણ ન થાય તે માટે ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તદુપરાંત વારસિયા ખાતેના સરસિયા તળાવ ખાતે ફાયર બ્રિગેડની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તદુપરાંત ઇમરજન્સી મેડિસિન માટે પણ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. બંદોબસ્ત માટે વધારાની આરપીએફની એક ટીમ રાખવામાં આવી છે તથા ડીએસપી, પંદર જેટલા પીઆઈ અને પીએસઆઈની ટીમને બોલાવવામાં આવી છે.
આજે કતલની રાત અને આવતીકાલે તાજિયાના વિસર્જનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજિયાઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજિયાઓને વિસર્જન આવતીકાલે સરસિયા તલાવ અને અન્ય નવ જગ્યાએ થનાર છે. આ અંગે શહેર તાજિયા કમિટી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે આપણે ડિટેઇલ્ડમાં બેઠકોના આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને, એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી, તરપાઓ, ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો, લોજિસ્ટિક્સ, ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઊભા કરી છે. આજે અને આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓ, નવ ડીસીપી, તેરા એસીપી, બે હજાર જેટલા કોન્સ્ટેબલરી, બસો જેટલા સબ ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ આમાં ભાગ લેનાર છે અને સાથે સાથે બહારથી પણ એક ડીસીપી, સાત એસીપી અને પંદર પીઆઈ, પીએસઆઈ કક્ષાના અધિકારીઓ આવેલા છે અને સાથે સાથે ચાર કંપની એસઆરપીએફને પણ તૈનાત કરી છે. સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે એ કંપની રેપિડ એક્શન ફોર્સને પણ આપણે તૈનાત કરી છે. તો શહેર પોલીસ અને બહારથી આવેલા અધિકારીઓ તૈયાર કરવામાં આવેલ ડિટેઇન્ડ પ્લાનિંગ મુજબ, એટલે સંવેદનશીલ point, pushing squads, fixed points, ધાબા અને ડીપ પોઈન્ટ્સ, આ બધા બંદોબસ્ત વ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવેલ છે. તે ઉપરાંત આપણે કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે આપણે વરુણ, વજ્ર, એન્ટી રાયટ ટીમ આ પણ તૈનાત રહેશે અને સરસિયા તલાવ ખાતે ફાયર સર્વિસીસના સાથે સાથે એસડીઆરએફના એક પ્લેટૂન પણ તૈનાત રહેશે, જેથી કરીને કોઈ એપિસોડ્સ ઓફ ડ્રાઉનિંગ કે એક્સિડન્ટ કે ફેટાલિટીઝના કિસ્સા ના બને તે માટે નિષ્ણાત તરવૈયા સાથે ત્યાં તૈનાત કરવામાં આવી રહ્યું છે. સમગ્ર તાજિયા પ્રોસેશન દરમિયાન ટ્રાફિકને કોઈ નડતરરૂપ ના બને, નાગરિકોને અસુવિધા ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રોહિબિટરી ઓર્ડર જાહેર કરી છે. તો માર્ગ ઉપર આવતા જે નિર્બંધિત વિસ્તારોમાંથી લોકો પસાર ના થાય, વાહનો લાવવાની પ્રયાસ ના કરે તેવા નગરજનોને પણ આપણે વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે તમામ બંદોબસ્ત વ્યવસ્થા દરમિયાન પણ કોઈ પણ એમરજન્સી, કોઈ અકસ્માતના કે હેલ્થ ઇમરજન્સીના કિસ્સાઓ બને, નાગરિકો dial hundred, dial one one ટુના માધ્યમથી આપણે સંપર્ક કરી શકશે, તો આપણે એમ્બ્યુલન્સ કે અન્ય ઇમરજન્સી સર્વિસીસના રિસ્પોન્સ માટે પોલીસ મદદરૂપ થઈને આવા ઇમરજન્સીને પહોંચી વળવા માટે પણ શહેર પોલીસ પ્રયાસ કરશે. તો આવતીકાલે યોજનાર આ કાર્યક્રમમાં આયોજકો દ્વારા ને ચાર દરવાજાઓ છે ઓલ્ડ સિટી જ્યુરિસ્ડિક્શનમાં, તો ડીજેના ઉપયોગ નહીં કરવા માટે આપણા એમના સાથે સંવાદથી, પરસ્યુએશનથી, કમ્યુનિકેશનથી આપણે નિર્ણય લીધું છે અને કેટલાક આયોજકો સ્વયંભૂ જાહેરાત જાહેરાત પણ કરી છે. આ વિસ્તારમાં આપણા પ્રયાસ રહેશે કે જે હેરિટેજ સ્ટ્રક્ચરને કોઈ વાંધો આવે એવા કિસ્સાઓ ના બને, શાંતિથી આ વિસ્તારમાં તાજિયા પ્રોસેશન પ્રસારિત થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય આયોજકો અને સ્ટેક હોલ્ડરો સાથે સંકલન કરીને આયોજન કર્યું છે. મને વિશ્વાસ છે કે આવતા આજના ને આવતીકાલે યોજનાર આ કાર્યક્રમ.
તો આ હતા આપણું ગુજરાતના અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો આપણું ગુજરાત.